અરે સવા ગોવા હરિયા ટેડું ટેડું બોલી રે, સવા ગોવા હરિયા ટેડું ટેડું બોલી રે, દડો દેવા તો મારે જવા પડે, જવા પડે. વિરમદેવભાઈ, મારે હાથે દડો ગયો છે ભેરવા વનમાં.
હા વીરા.
દડો લઈ અને હું તમારી પાછળ પાછળ આવું છું. તમે સુખી આપણા મેળે બેઠો છો.
હા વીરા, હું જરૂર ઘરે જાઉં છું. માતા પિતા આપણી વાટ દેખે છે, જલ્દી ઘરે આવજો.
ભલે. હરી ભૂમિમાં દડુલા ખોવાયા રે, ભેરવા ભૂમિમાં દડુલા ખોવાયા રે, દડો દેવા તો મારે જવા પડે, જવા પડે. વતની બંધાયા તરુલા ખોવાયા રે, વતની બંધાયા તરુલા ખોવાયા રે, દડો દેવા તો મારા જવા પડે, જવા પડે. હરી અભયા ગોવાળીના દારૂલાયા મારા રે, અભયા ગોવાળીના દારૂલાયા મારા રે, તેરે ગોવલીઓ મારી વાટો જુએ હો, વાટો જુએ હો.
માતા તો પિતા વાટો જુએ હો, વાટો જુએ હો.
હે બચ્ચા, તારો ગલુડો અહીં આવ્યો નથી અને મેં લીધો નથી. જે વાડી આવ્યો પાછો જતો રહે.
ખો ભાઈનાથ બાબા, ગલુડો લીધા વગર તો હું કદાપી પાછો જવાનો નથી. અરે અવળો ફરી નીરો અણી તાલી પાડે રે, અવળો ફરી નીરો અણી તાલી પાડે રે, સાધો સુરા જનો ભેગો કરું, ભેગો કરું. દિયે
અવાળો ફરીને બાઉ એણ તાલી પાડે રે, અવાળો ફરીને બાઉ એણ તાલી પાડે રે, સોડો સુરાજ જેના આલા કરું ઝુલા કરું રે હોજી.
અવળો ફરી નીરો અડી તાલી પાડે રે, અવળો ફરી નીરો અડી તાલી પાડે રે, આકાશ પતાળ તેનો ભેગો કરું, ભેગો કરું.
આવાલો ફરીને બાઉ તેણ તાલી પડે રે, આવાલો ફરીને બાઉ તેણ તાલી પડે રે, આકાશ પાતાળ તે તો જુદા કરું રે હો, જુદા કરું હો.
આવળ ફરી મીરો આડી તાડી પાડે, આવળ ફરી મીરો આડી તાડી પાડે, નવસે નદીઓ નો વીરા ઊભો કરું, ઊભો કરું.
આવાલો ફરીને બાઉ તેણ તાલી પડે રે, આવાલો ફરીને બાઉ તેણ તાલી પડે રે, નવસો નદીઓ ના નીર વેતો કરું રે હો, વેતો કરું હો. હે બચ્ચા, આટલા એ પરાક્રમ ના બતાવ.
હો ભાઈ ને તો મારો મને એનો દડો નથી આપવાનો, પણ હા, હું એને ચમત્કાર બતાવું, કદાચ દડો મારો મને મળી જાય. હરી પાવાની કહાણકા તુહી મારી બેની રે, પાવાની કહાણકા તુહી મારી બેની રે, પાણી વેળાનો વેળો આવો, વેળો આવો જી. પાવાની કાહણકા તુહી મારી બેની રે, પાવાની કાહણકા તુહી મારી બેની રે, સવા તો જોગાણીઓ ને વેરે આવો, વેરે આવો જી. સવા સવા શેરના ભમર બનાવું રે, સવા સવા શેરના ભમર બનાવું રે, બાળનાથ બાબા હાને કોટે પહેરાવું, કોટે પહેરાવું રે.
હે બચ્ચા, આ દડુલો લે અને આયો એ વાતે હાલ્યો જજે, નકર મારો ભેરવો આવશે તો તને ભરત કરશે.
હરી રાખા ચડાવો ગાલો બાબા, રાખા હનુમાન ચડાવો ગાલો બાબા, વણી વેળાનું મન ચોગવું ચોગવું.
હે બચ્ચા, હજુ એ કહું છું, આયો એ વાટે જતો રે. મારો ભેરવો આવશે તો તને ભરા કરશે, તો બાળ હત્યા મને લાગશે.
મીરા તોલે બાબાજી મજીયો મરાગો. યાદનીરા તોલે બાબાજી મજીયો મરાગો.
એ આજની તોલે બચ્ચા મનીયો મને રાખો.
બાબાજી મજીયો મરાગો.
આજની રાતો રે બચ્ચા મનીયો રાખો.
બાબાજી મજીયો મરાગો.
એ કાલે ઉઠીને બાલક સજે રે આસનીરા ઓલે બચ્ચા મડીયો મરાગો. હે બચ્ચા, આ મઢીની અંદર સુભી રીતે સંતાઈ લેજે. એ કંતા કંતા ગોદડી ઓડાયા વાળી નાથ રે, કંતા કંતા ગોદડી ઓડાયા વાળી નાથ રે, અસુરી વેળા ના ચેલા મડીયો સંભાળો હો, મડીયો સંભાળો હો. ગુરુજીને માડીએ બાળકા સંતાયા રે, ગુરુજીને માડીએ બાળકા સંતાયા રે, અસુરી વેળા ના ચેલો મડીએ સંભાળો હો, મડીયો સંભાળો હો. મારી મઢીની અંદર મેં એક બાળક સંતાડ્યું છે, પણ એની ચોકી બેરા કરવા માટે મલિકપુરથી હનુમાન દાદાને મારે સ્મરણ કરવા પડશે. એ માલે કપૂરથી સમરુ હનુમાન દૂત રે, માલે કપૂરથી સમરુ હનુમાન દૂત રે, ઓની વેળા ના દાદા વેલા વેલા.
બટુક ભૈરવ રે માવારે ગાડતી સગા બટુક ભૈરવ રે અસુરી વેળાના ચેલો બડીએ સફર હો બડીએ સફર હોઈ. માવારે ગાડતી આવે બડકા ભૈરવ રે, માવારે ગાડતી આવે બડકા ભૈરવ રે, અસુરી વેળાના ચેલો બડીએ સફર હો બડીએ સફર હો. રામ તાની કેલતા આવે બડકા ભૈરવ રે, રામ તાની કેલતા આવે બડકા ભૈરવ રે, અસુરી વેળાના ચેલો બડીએ સફર હો બડીએ સફર હો.
યે યે તમે જંગલ નાશો રાજા ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા, બાળા રાજા, મારા બાળા રાજા.
પ્રણામ ગુરુજી.
પ્રણામ ભેરવા, પ્રણામ.
અરે ગુરુજી, આજ મને આપની મઢીમાં કોઈ મનુષ્યની ગંધ આવી રહી છે.
હે ભેરવા, અહીં હું એકલો મનુષ્ય છું, તને મારી ગંધ આવતી હશે.
અરે ગુરુજી, કોઈ દિવસ નહીં, આજ મને તમારી ગંધ કેમ આવે? જરૂર આપની મઢીમાં કોઈ મનુષ્યની ગંધ આવી રહી છે.
અરે ભેરવા, આ તારો વહેમ છે.
નહીં ગુરુજી,
અહીં મારા સિવાય કોઈ નથી.
તો ગુરુજી મને મઢુલી તપાસવા દો.
તને મઢુલી તપાસવાની આજ્ઞા નહીં મળે.
નહીં ગુરુજી,
હે ભેરવા, અજમાવ તારી શક્તિ, તને મઢુલી તપાસવાની આજ્ઞા નહીં મળે.
નહીં ગુરુજી, હું મારી શક્તિ અજમાવી જોઉં છું.
યહી કાશી ગાડતી સડા કાળ ભરે કાશી સડ્યો કાળ ભરે હજી રે નાના બધી રે કાળા હો, બધી રે કાળા હો. રામ ધોની ખેલતો હવે કાળ ભરો, રામ ધોની ખેલતો હવે કાળ ભરો હજી નાના.
ભૈરવ હટિયો જબર હટિયો જબર. હાલ ભૈરવા હાલ.
અગનલે કરો. આટેલો જુનલે રામદેવ મા કરો.